અને કઈ રીતનો હતા, શું પ્રાઇમા ફેસિસ છે આપણી પાસે?
જેમ આપણે જોઈ શકીએ છીએ તેમ આજે અમારે સવારે લગભગ 8 વાગ્યાની બાજુ અમારી પાસે રિપોર્ટ આવેલા હતા કે ભાઈ ગંભીરા બ્રિજનો એક સ્પાન પડી ગયો છે, એટલે અમે તાત્કાલિક અહીંયા ઘટના સ્થળે આવી ગયા છે. પ્રાઇમરી ચારેક જેટલા વાહનો કંઈક અંદર ગરકાવ થયા દેખાઈ રહ્યા છે, એટલે
કેટલો કોઈ મોતનો આંકડો છે?
મોતનો આંકડો સર અત્યારે મારી પાસે નથી, વહીવટી તંત્ર પાસે.
સાહેબ, આ બ્રિજ ક્યારે બન્યો હતો અને એનું કેટલો ટાઈમ ડ્યુરેશન હતી?
બ્રિજ લગભગ 1985-86માં બનેલો છે અને લગભગ 40 વર્ષ જેવું આ બ્રિજને થયું છે.
સાહેબ,
40 વર્ષ.
જી ના, બ્રિજનું તો જનરલી લાઈફ 100 વર્ષની હોય છે, એટલે બ્રિજમાં 40 વર્ષ પૂરા થયા છે, પણ એનો સમયગાળો પૂરો નથી થયો હજી.
સમયગાળો પૂરો થઈ ગયો તો પણ કેમ એનું ફરી નિર્માણ ના થયું?
સર, પરંતુ અનેકવાર આ બ્રિજ છે તે જર્જરિત થયો. 3 વર્ષથી અમારા દ્વારા છે તે મીડિયા દ્વારા છે તે તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો. આખરે બંધ કરવાની માંગ પણ જિલ્લા પ્રમુખ હાલ કોંગ્રેસના છે તેઓ દ્વારા કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી હાથ ધરવામાં ન.
સદર બ્રિજને જર્જરિત હોવાના અહેવાલ પ્રસિદ્ધ થયા છે, પરંતુ બંધ કરવાની કોઈ માંગ અમારી પાસે આવી નથી. અને વધુમાં ગયા વર્ષે જ અત્યારે જે જર્જરિત હતો તે ઉપર વેરિંગ કોટને એમાં ડેમેજ દેખાયેલો હતો અને ફૂટપાથ
સર, આ ઘટના કોની જવાબદારી નક્કી થશે?
પહેલાં એક પ્રશ્નનો જવાબ આપો. જે ગયા વર્ષે અમને જે માલુમ પડેલું હતું અને ગયા વર્ષે ઓલરેડી એના ઉપર વેરિંગ કોટની ઉપર માસ્ટિક અસફાલ્ટ અને ફૂટપાથ રિપેરિંગની બધી કામગીરી કરવામાં આવેલી હતી, અને હાલમાં ચાલુ વર્ષે બી જે ખાડાને એવું ત્યાં બ્રિજમાં દેખાયું હતું, મેં માસ્ટિક આસફાલ્ટમાં ડેમેજ હતું અને એની રિપેરિંગ બી આપણે
સાહેબ, એનો સમયગાળો પૂરો નતો થયો તો પડ્યો કેવી રીતે?
મારી પાસે
એટલે એ અત્યારે અમે એની તપાસ કરીને પછી.